વડોદરા શહેરમાં દેશી દારૂના ઈસમો ઉપર કડક કાર્યવાહી. પીસીબી, ડીસીબી અને એસઓજીની સંયુક્ત ટીમ દ્વારા નવ ગુનાઓ નોંધી ભઠ્ઠીઓ ધ્વસ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શરૂ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. વડોદરા જિલ્લા પોલીસ કમિશનરના સૂચન અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરના વિવિધ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ સામે કડક પગલાં લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ પીસીબી, ડીસીબી અને એસઓજીની સંયુક્ત ટીમોએ એક્શન મોડમાં આવી ઓગણીસ સ્થળોએ દરોડા પાડ્યા હતા. આ દરોડામાં નવ જગ્યાઓએથી દેશી દારૂની ભઠ્ઠીઓ અને દારૂના જથ્થા મળી આવ્યા હતા. દેશી દારૂના ઈસમો સામે પ્રોહિબિશન એક્ટ મુજબ નવ ગુનાઓ નોંધવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા પણ આવી જ કામગીરી જો કરવામાં આવે તો દેશી કરતા ઇંગ્લિશ દારૂ વધારે પ્રમાણમાં છોટાઉદેપુરમાં જિલ્લામાં વેચાઈ રહ્યો છે, કેમ કે છોટાઉદેપુર જિલ્લો એમપી બોર્ડરની હદ નજીકમાં આવેલ હોય, ઇંગ્લિશ દારૂની ઘૂસણખોરીનું પ્રમાણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. વડોદરા પોલીસ દ્વારા આવા અપરાધીઓ સામે યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી છે અને પીસીબી, ડીસીબી અને એસઓજીની સંયુક્ત ટીમોએ આ મિશન પાર પાડવામાં અગત્યની ભૂમિકા ભજવી.